સુરતના વિયરકમ કોઝવે ભયજનક સપાટીને વટાવી છે. કોઝવે આઠ પોઈન્ટ ચાર મીટરની સપાટી ઓવરફ્લો થયું છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા કોઝવેમાં પાણી આવ્યું છે. મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં ભારે વરસાદથી પાણી છોડવામાં આવ્યું છે. ઉકાઈ ડેમમાંથી એક પોઈન્ટ પચીસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. સિઝનમાં પહેલી વખત આટલું પાણી એક સાથે અહીંયા છોડવામાં આવ્યું છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા તાપી નદીમાં નવા નીરની આવક થવા પામી છે. કોઝવે આઠ પોઈન્ટ ચાર મીટરની સપાટીથી ઓવરફ્લો થયેલો જોવા મળી રહ્યો છે. સુરતના વિયરકમ કોઝવે પોતાની ભયજનક સપાટી વટાવી લીધી છે. તેની આ તસવીરો સામે આવી છે. આ તસવીરો એક રીતે તો મનમોહક લાગશે, પરંતુ અહીંયા કિનારા પર રહેતા આ લોકો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. તેઓને તાત્કાલિક ખસેડવામાં આવ્યા છે સ્થળ પરથી. આ દ્રશ્યો મનમોહક છે, પણ એટલું જ આ દ્રશ્યો ચિંતા સતાવી રહ્યા છે લોકોને, કારણ કે સુરતમાં આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જો વધુ વરસાદ થાય છે, પાણી વધુ જો છોડવામાં આવે છે, વિયરકમ કોઝવેની સપાટી જે ભયજનક સપાટી વટાવી છે, જો તે ઓવરફ્લો થઈ જાય છે તો પરિસ્થિતિ અત્યંત દયનીય બની શકે છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અમિત જોડાયા છે સીધા મારી સાથે. અમિત, જે પ્રકારે વિયરકમ કોઝવેના આ દ્રશ્યો સામે આવ્યા છે, અત્યારે ભયજનક સપાટી વટાવી છે, આજે પણ સુરતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જો વધુ વરસાદ વરસ્યો તો કેવી સ્થિતિ જોવા મળશે? તંત્ર, એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો અત્યારે સ્ટેન્ડ બાય છે કે કેમ?
જે સમગ્ર વાત કરીએ, સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં આજે હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને તેમાં સુરત છે તેને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અત્યારે જ્યારે સુરતનો વિયરકમ કોઝવે છે તે તેની ભયજનક સપાટી છે તે વટાવી ચૂક્યો છે. હાલ આ સીધા દ્રશ્ય જોઈ શકો છો. આ દ્રશ્ય સુરતના જે કતારગામ અને રાંદેરને જોડતા વિયરકમ કોઝવેના છે. મહત્વની વાત એ છે કે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં જે પ્રકારે ભારે વરસાદ થઈ રહ્યો છે તેને લઈને પાણીની આવક છે તે ઉકાઈ ડેમમાં થઈ રહી છે અને ઉકાઈ ડેમની સપાટી જાળવી રાખવા માટે એક લાખ પચીસ હજાર ક્યુસેક પાણી છે તે તાપી નદીમાં છોડવામાં આવ્યું છે. અને આ તાપી નદીમાં જે નવા નીરની આવક થઈ હોવાના કારણે જે કોઝવે છે પોતાની છ મીટરની જે ભયજનક સપાટી છે તે વટાવી છે અને હાલ કોઝવે છે તે આઠ પોઈન્ટ ચાર મીટરની સપાટી પરથી ઓવરફ્લો થઈ રહ્યો છે. મહત્વની વાત એ છે કે કોઝવે ઓવરફ્લો થતાં નયનરમ્ય દ્રશ્ય પણ સામે આવ્યા છે. બીજી તરફ આજે કોઝવેની આજુબાજુમાં આજે સુરત મહાનગરપાલિકા તેમજ પોલીસની સિક્યુરિટી પણ ગોઠવી દેવામાં આવી છે. જોકે કોઝવે ઓવરફ્લો થતાં જ મોટી સંખ્યામાં લોકો છે ત્યાં એકઠા થતા હોય છે. સેલ્ફી લેવાના ચક્કરમાં જે અહીંયા કોઝવેમાં લોકો પડ્યા હોવાના કિસ્સા પણ સામે આવ્યા છે. તેને લઈને તકેદારીના ભાગરૂપે પોલીસનો તેમજ પાલિકાના જે કર્મચારીનો બંદોબસ્ત પણ અહીં ગોઠવવામાં આવ્યો છે. હાલ આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે કતારગામ અને રાંદેરને જોડતો આજે વિયરકમ કોઝવે છે તે ઓવરફ્લો થયો હોવાના કારણે હાલ બંને દરવાજા છે તે બંધ કરી દેવામાં આવે છે. તેને લઈને જે લાખો વાહન ચાલકોને તેની અસર થશે. જોકે જે ચાર દિવસ પહેલાં જ આ કોઝવે જે ફરી બંધ કરવામાં આવ્યો હતો અને ચોમાસાની સિઝનમાં પચાસ દિવસ કોઝવે બંધ રહ્યા બાદ સાત દિવસ કોઝવે ખુલ્યો હતો અને વાહન ચાલકોએ હાશકારો અનુભવ્યો હતો. પરંતુ હવે ફરીથી કોઝવે બંધ થતાં કતારગામ અને જે રાંદેરને જે રસ્તો જોડતો હતો તે બંધ થયો છે અને તેને લઈને વાહન ચાલકોને ચાર કિલોમીટરનું અંતર વધારે કાપવું પડે તેવા દ્રશ્યો જે સામે આવ્યા છે. બીજી તરફ સુરત મહાનગરપાલિકા દ્વારા હાલ ગઈકાલે જે પ્રકારે વરસાદ થયો હતો તેને લઈ કેટલીક ગટરો પણ ચોકઅપ થઈ હતી, તે ગટરોની સાફ સફાઈની કામગીરી પણ હાથ ધરવામાં આવી રહી છે. બીજી તરફ દક્ષિણ ગુજરાતમાં જ્યાં જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તે તમામ જગ્યાઓ પર હાલ જે તંત્ર દ્વારા નજર રાખવામાં આવી રહી છે. કંટ્રોલ સેન્ટર પણ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ઊભા કરવામાં આવ્યા છે અને આ સીધા દ્રશ્ય જે આ કોઝવેના જે જોઈ રહ્યા છું કે હાલ જે પાણીના નીરની આવક જે તાપી નદીમાં થઈ છે તેને જ લઈને નયન રમ્ય છે દ્રશ્ય છે સામે આવ્યા છે અને લોકોને પણ અપીલ કરવામાં આવી રહી છે કે ભારે વરસાદને લઈ જ્યારે કોઝવે ઓવરફ્લો થઈ રહ્યો છે ત્યારે કોઝવેની નજીક ન આવે, કારણ કે જીવનું જોખમ જેવી ઘટનાઓ પણ હાલ સામે આવી રહી છે. અને હાલ જે પ્રકારે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે તેને લઈ નીચાણવાળા વિસ્તારોમાં પણ એલર્ટ આપવામાં આવ્યું છે. કિનારા પર જે લોકો રહેતા હતા તેનું સ્થળાંતર કરવાની સૂચના પણ તંત્ર દ્વારા આપવામાં આવી છે અને હાલ તાપી નદીમાં જળસ્તર વધતા હાલ કોઝવે નજીક નયનરમ્ય દ્રશ્ય પણ સામે આવે છે. જી,
બિલકુલ અમિત, કહી શકાય કે ભારે વરસાદના કારણે એક બાજુ ખેડૂતોમાં ખુશીનો માહોલ છે અને બીજી બાજુ સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં જ્યાં જળબંબાકાર જેવી સ્થિતિ થઈ છે, જ્યાં ભારે વરસાદ થયો છે ત્યાં ક્યાંક ખેતરો બેટમાં ફેરવવાની તૈયારીમાં હોય તેવું લાગી રહ્યું છે. તો ખેડૂતો હાલ આ વરસાદને લઈને શું કહી રહ્યા છે?
ચોક્કસથી આજે ચોમાસાની સિઝનમાં જે વાવણી લાયક જે વરસાદ છે તેની રાહ છે તે ખેડૂતો જોઈ રહ્યા હતા અને ત્યારબાદ જે છેલ્લા ત્રણ દિવસથી ધીમી ધારે વરસાદ વરસી રહ્યો હતો, પરંતુ ગતરોજ જે પ્રકારે સુરતના અલગ અલગ જિલ્લાઓમાં જે તાલુકાઓમાં જે પ્રકારે ભારે વરસાદ થયો છે તેને લઈને ખેડૂતોના ખેતરોમાં પણ પાણી ભરાયા છે, એટલે ખેડૂતો પણ ક્યાંક ચિંતામાં છે તે મુકાયા હોય તેવા તેવું સામે આવી રહ્યું છે. અને મહત્વની વાત એ કહી શકાય કે જે જે જગ્યા પર હજુ પણ જે રેડ એલર્ટ કે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે ત્યાં વહીવટી તંત્ર દ્વારા જે આ વિસ્તારોના નીચાણવાળા વિસ્તારમાં જે લોકો રહે છે તેને સ્થળાંતર કરવાની પણ સૂચના આપવામાં આવી છે, કારણ કે સિઝનમાં પહેલી વખત ઉકાઈ ડેમમાંથી આ પ્રકારે જે એક લાખ પચીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. સિઝનમાં પહેલી વખત આટલું પાણી છે તે છોડાયું હોવાને લઈ નીચાણવાળા વિસ્તારો એલર્ટ પર છે અને હજી જો જે મહારાષ્ટ્ર અને અન્ય જે ઉપરવાસમાં જો ભારે વરસાદ થાય તો હજી વધુ જે પાણી છે તે છોડવામાં આવી શકે છે. તેને જ લઈને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમને પણ જે કંટ્રોલ રૂમ કાર્યરત કરવાના આદેશો આપવામાં આવે છે અને લોકો માટે હેલ્પલાઇન નંબરો પણ જાહેર કરવામાં આવે છે. અને કંટ્રોલ રૂમ થકી સુરત સિટી તેમજ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં જે છે તે ચોવીસ કલાક નજર રાખવામાં આવી રહી છે. તમામ અપડેટ છે તે હવામાન વિભાગ પાસેથી લેવામાં આવી રહ્યું છે અને સુરત મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્ર સંકલનમાં હાલ તમામ કામગીરી છે તે કરી રહ્યા છે. અને નીચાણવાળા વિસ્તારમાં અને ખાસ કરીને સુરત શહેરમાં તાપી કિનારા પર જેટલા પણ લોકો છે કાચા મકાનોમાં વસવાટ કરતા હતા તેને સ્થળાંતર કરવાની સૂચના પણ અગાઉથી તંત્ર દ્વારા આપી દેવામાં આવી છે. જી.
બિલકુલ અમિત, આભાર વિગત બદલ. હાલ આ બુલેટિનમાં અત્યારે.